અધ્યાત્મના ક્ષેત્રમાં આપણો ડાઉનફોલ કેટલો છે? ધંધા માટે પ્રેરણા કરવી નથી પડતી, ધર્મ માટે પ્રેરણા કરવી પડે. સાચી વાત છે? 2 ડિગ્રી તાવની અંદર પણ દુકાને જવાનું કહીએ તો તૈયાર, અને 98માંથી ખાલી 99 થયું હોય, હે આજે પૂજા નથી કરવી, કેમ? જરા તાવ જેવું છે. થાય છે કે નથી થતું? આ જ ડાઉન. અધ્યાત્મની યાત્રામાં જેને આગળ વધવું હશે એને પોતાના કષાયો ઉપર કંટ્રોલ લાવવો જ પડશે. ક્રોધનો, માનનો, માયાનો, લોભનો. તમને ચાર કષાયમાંથી કયો કષાય વધારે ખટકે છે એ કયો? મુકેશભાઈ, ક્રોધ ખટકે, માન ખટકે, માયા ખટકે કે લોભ ખટકે? પટવા, તમને કદાચ એમ થઈ ગયું કે આજે આ કષાય બહુ થઈ ગયો છે, માટે લાવ ગુરુ મહારાજ પાસે જઈને પ્રાયશ્ચિત લઈ લઉં, તો આ ચારમાંથી તમે કયા કષાયનું પ્રાયશ્ચિત લો? યસ, એનો મતલબ એ થયો અહંકારને તમે કષાય ગણતા જ નથી, એને તો સ્ટેટસ ગણો છો. Yes, status. આટલું તો મારે તો આપણું સ્ટેટસ હોવું જોઈએ ને, સમાજમાં રહેવાનું છે, બજારમાં રહેવાનું છે.
ને અહંકાર જ કહેવાય.
આજે ખબર પડી?
અહંકાર નો કહેવાય છે.
તમે લોકો એટલા ઉસ્તાદ છો, તમારા ચાર કષાયોને તમે એવા રૂપાળા નામ આપી દીધા છે ને જેને સુગર કોટેડ કહી શકાય. ક્રોધ કરો ને તમે એટલે મને ખબર પડે, એટલે હું કહું ભલા માણસ આટલો બધો ગુસ્સો તમે કરો નહીં, મારા સાહેબ આને ક્રોધ ન કહેવાય, this is my control power. આપણા ઘરની અંદર આપણો કંટ્રોલ જોરદાર, આ કંટ્રોલ ના કહેવાય, ક્રોધ કહેવાય. તમારો અહમ તમને દેખાય એટલે અમે તમને કહીએ આટલો અહમ શોભતો નથી, મારે તમારે અહંકાર ના કહેવાય, આ તો સ્ટેટસ છે. માયા કરતા તમે પકડાવો એટલે તમે કહ્યું કે આને સેલ્સમેનશીપ કહેવાય. અને લોભ વધારે પડતો થાય ત્યારે શું કહેશે? It is a investment. આને લોભ ના કહેવાય, આ તો અમે ઇન્વેસ્ટ કરીએ છીએ. આવા રૂપાળા નામ આપો એટલા માત્રથી તમે કષાયોથી બચી નથી જતા. તમારા કષાય તમારા વિભાવને મજબૂત કરે છે, અને જ્યાં સુધી વિભાવ મજબૂત ત્યાં સુધી સંસારરૂપી વૃક્ષ લીલોછમ રહેશે. સંસારરૂપી વૃક્ષને સુકાવી નાખવો હોય વિભાવોને ખતમ કરવા પડશે. વિભાવોને ખતમ કરવા માટે કષાયો પર કંટ્રોલ લાવવો છે. ઘણા કહેતા હોય છે મહારાજ સાહેબ બહુ તપસ્વી હોય છે ને એ બહુ ગુસ્સાવાળા હોય છે. વાત સાચી? શું? હા, એને ખાધે જ રાખવાનું. અચ્છા, હવે જવાબ આપો, જે ખાય છે એને ક્યારે ગુસ્સો નથી આવતો ને? તો આજે તપ કરાવવાનું બંધ કરી દઈએ.
એવું નથી હોતું.
ડબલ ઓલાને ખાલી ક્રોધ આવે છે, તને તો માને ભેગો છે ને લોભે જબરો છે.
ઉલટાનું તપ કરે છે ને એને ક્યાંક પૈસા વાપરવાના મન થાય છે કે ચલો આપણા ઘરમાં તપ થયો છે, આપણે આ લાભ લઈએ, આપણે તે લાભ લઈએ. હિતેશભાઈ બોલો, કેટલા લાભ લીધા?
લીધા.
4-5 લાભ લીધા કે ના લીધા? કેમ લીધા?
ઘરમાં
યસ, ઘરમાં તપશ્ચર્યા હતી એટલે. તપ ન થયો હોત તો તમે બગી લેવાના હતા? તો તમે ઓલી 24 જીની વંદના કરાવત ખરા?
ભાવ થશે તો.
ભાવ થતે તો કરાવો. તો હજી આપણે ઘણું કરાવવાનું છે સાહેબ, બજેટ પૂરું થઈ ગયું છે હવે. ક્યારે ચેક કરો છો મારા વિભાવ ઘટ્યા કે વધ્યા? શેર બજારમાં ચેકિંગ ચાલુ જ હોય છે દર અડધા કલાકે. વિરમ, શેર બજારમાં દર અડધા કલાકે ચેકિંગ કે ત્યાં જ મંડી પડ્યા હોઈએ? 9માં 10 કમથી લગાવીને બપોરે 3:15 સુધી ખાધા પીધા વગર જો સતત સ્ક્રીન ઉપર જોયા કરીએ, જોયા કરીએ, જોયા કરીએ, લઈ લો આ સ્ક્રીન લઈ લો, આ શેર લઈ લો. એક ભાઈ મરવા પડ્યો તો ડોક્ટરને બોલાવ્યા. ડોક્ટરે કીધું કે 103, ઓલો કે 105 થાય એટલે વેચી નાખજો. લેસિયા જે ચાલતી હોય, લેસિયા મરવા પડ્યો, આંકડો 103, શેનો 103 એ ખબર નથી. 103 105 થાય એટલે વેચી નાખ, કારણ કે આપણે 1000 લીધા છે આવા શેર. મોત વખત સુધીની તમારી આ લેસ્યા તમારા વિભાવ છે, તમારો વિભાવ તમારો સંસાર છે. અને આ સંસારને તોડવા માટેની પહેલી કન્ડિશન, ચાહે અમે હોઈએ ચાહે તમે હોય, આપણા કષાયોને આપણે ઘટાડ્યા વગર ચાલશે જ નહીં.